દક્ષિણ Gujarat વીજ કંપની દ્વારા ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જે અંતર્ગત DGVCLના ભરૂચ સર્કલ દ્વારા વિદ્યુત સહાયક, વિદ્યુત ઇલેક્ટ્રિશિયન આસિસ્ટન્ટ માટેના પોલ ટેસ્ટ તેમજ ઇન્ટરવ્યૂનું શહેરના મક્તમપુર વિસ્તારમાં આવેલ વીજ કંપનીની કચેરી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લાના 863 ઉમેદવારો હાજર રહ્યા હતા. આ ભરતી પ્રક્રિયામાં દક્ષિણ Gujarat વીજ કંપનીના 130 કર્મચારીઓ જોડાયા હતા, જેમાં 20 ટીમો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે, 3 ટીમ રજિસ્ટ્રેશન માટે અને 5 ટીમ ટેકનિકલ કામગીરી માટે હાજર કરવામાં આવી હતી. આ ઉપરાંત પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ કાફલો પણ તૈનાત રાખવામાં આવ્યો હતો. સાથે જ મેડિકલની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી.
આ લગભગ 863 જેટલા અરજદારોને આપણે અહીંયા ભરૂચ સર્કલ તરફથી 2 દિવસ પહેલા કોલ લેટરથી, ઈમેલથી, વોટ્સએપ કોલથી તથા સાદા મેસેજથી, મોબાઈલ મેસેજથી પણ જાણ કરવામાં આવેલી હતી. એ પ્રમાણે લગભગ બધા કેન્ડિડેટ આવી ગયા છે અને જેટલા આવશે એ બધાના પોલ ટેસ્ટિંગ સાંજ સુધીમાં પૂરા કરીને ટોટલ કમિટી રિપોર્ટ બનાવીને ઉપલી કચેરીને ફર્ધર વેરિફિકેશન માટે મોકલવામાં આવશે.